અરગામા પ્રાથમિક શાળાની ઇમારતને રૂપિયા 6 લાખથી પણ વધુના ખર્ચે રંગ રોગાન કરવામાં આવ્યું હતું. સાથે બાળકોને આકર્ષિત કરવા માટે શાળાની દિવાલો ઉપર પણ સુંદર ચિત્રો બનાવી આપવામાં આવ્યા છે. સુંદર ચિત્રો ગામ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે આજ રોજ રંગરોગાન કરેલ અરગામા શાળાની મુલાકાતે નેરોલેક કંપનીના રાજેશ પટેલ, પ્લાન્ટ હેડ પ્રણવ પારેખ, HR manager Paresh Patel, CSO Dharmendra Patel, EHS in charge Anant Upadhyay, BSF in charge Raghuvirsinh Rana, production in charge સહિત ભરૂચ રોટરી ક્લબ પ્રમુખ રિઝવાનબેન અને તલકીનભાઈ સહિત મોટી સંખ્યામાં અન્ય લોકો પણ શાળાની મુલાકાતે આવ્યા હતા. જ્યાં શાળાના પરિવાર વતી શાળાના આચાર્ય શ્રીમતી ફિરોઝાબેને આવેલા અતિથિઓનું પુષ્પગુચ્છ દ્વારા ભવ્ય સ્વાગત કર્યું હતું. કંપનીએ 2017થી અત્યાર સુધીમાં અરગામાં લગભગ 50 લાખના ખર્ચે નાના મોટા સામાજિક કર્યા છે અને કંપનીના હેડ શ્રી રાજેશ પટેલે વધુમાં જણાવ્યું કે કંપની ભવિષ્યમાં પણ હંમેશા અરગામા ગામની પાયાની જરૂરિયાતોને જરૂર ધ્યાનમાં લેશે અને જેટલી શક્ય થશે એટલી જરૂર મદદ કરશે. નીતિન આહિર, TV 18 news.
નમસ્કાર, હું રાજેશ પટેલ, કંસાઈ નેરોલેક પેઇન્ટ સાયખા યુનિટ હેડ. આજે અમે અરગામા ગામમાં સ્કૂલના પેઇન્ટિંગ અને રિનોવેશનના ઉદ્ઘાટન નિમિત્તે મારી કંસાઈ નેરોલેક પેઇન્ટની ટીમ અને રોટરી ક્લબ સાથે અહીંયા આવેલ છીએ, અત્રે ઉપસ્થિત થયેલ છીએ. આ ગામમાં આપણે 2017થી માંડીને અત્યાર સુધી લગભગ 50 લાખના ખર્ચે વિવિધ પ્રકારના કાર્ય કરેલા છે. ગામમાં પોન્ડ એટલે કે તળાવ છે એનું નવીનીકરણ, ગામમાં બસ સ્ટેન્ડનું નિર્માણ, ગામની અંદર કમ્યુનિટી હોલ આવેલો છે તેનું નવીનીકરણ, ગામની અંદર સ્મશાન ગૃહ આવેલું છે તેનું ફ્લોરિંગ અને શેડ, ગામની અંદર જે મંદિર આવેલું છે તેનો શેડ અને આ સ્કૂલની અંદર આજે અમે પેઇન્ટિંગ વર્ક કરેલું છે, જેથી બાળકોને હરરોજ ભણવા આવવાનું મન થાય અને એક પોઝિટિવ એનર્જી આવે તે પ્રકારે. તો હું આ નિમિત્તે ગામના સરપંચશ્રી અને રોટરી ક્લબ અને મારી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.